Dhrangadhra શહેરમાં કોરોનાની એન્ટ્રી થઈ છે. શહેરી વિસ્તારમાં બે અને ગ્રામ્ય વિસ્તારમાં એક કોરોનાનો કેસ નોંધાયો છે. કોરોના પોઝિટિવ તમામને હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે. કોરોના કેસ નોંધાતા આરોગ્ય તંત્ર દ્વારા પણ લોકોને સાવચેત રહેવા અપીલ કરાઈ છે. લોકોને લક્ષણો જણાય તો તાત્કાલિક નજીકના હોસ્પિટલનો સંપર્ક કરવામાં અપીલ કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ તંત્ર પણ તમામ સુવિધાઓ સાથે સજ્જ છે.
મારું નામ ડૉક્ટર સુનિલ સુમેસરા છે. હું Dhrangadhra એસડીએચ ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. તો આજરોજ અમે જે મોકલેલા સેમ્પલ છે તેમાંથી Dhrangadhra શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ત્રણ જેટલા કોરોનાના સેમ્પલ પોઝિટિવ આવેલ છે. તો WHO પ્રમાણે આ જે વેરિયન્ટ છે અલગ અલગ પ્રકારના જે એન વન અને એ માઇલ્ડ વેરિયન્ટ છે, પણ ખાસ કરીને વૃદ્ધો છે, બાળકો છે, બીપી અને ડાયાબિટીસના દર્દીઓ છે, તેઓએ ખાસ તકેદારી રાખવી જોઈએ. આપણે સૌ પણ બહાર જાહેર જગ્યાએ ભેગા થવાનું ટાળીએ અને માસ્કનો ઉપયોગ જરૂરથી કરીએ, વારંવાર હાથ ધોઈએ. ખાસ કરીને Dhrangadhra અને આસપાસના ગામડાઓના જે દર્દીઓ છે, જો તેમને તાવ, શરદી, ઉધરસ કે એવા કોઈ જોવા મળે, તકલીફો જોવા મળે તો તેઓએ તાત્કાલિક Dhrangadhra સરકારી હોસ્પિટલ ખાતે ડૉક્ટરને એકવાર બતાવી દેવું અનિવાર્ય છે અને ડૉક્ટર જરૂરી લાગશે તો તેમના ટેસ્ટ પણ કરાવશે અને એ પ્રમાણે આપણે આગળ પ્રોટોકોલ મુજબ સારવાર આપીશું. એ લોકો હાલ એમાંથી બે હોમ ક્વોરન્ટાઇનમાં છે અને એક વ્યક્તિને અમે એના કોન્ટેક્ટમાં છીએ, એને હોમ ક્વોરન્ટાઇન કરાવવાના છે.